હાય ખાઈ ટેટા જેવી થઈને આઈ. ખાવા નહીં તાર
ખાવાનું માં તે ખાઈ લીધું?
તો હું તણ હા કદાચ ખાઈ લે, ચાંદના થઈ ટવકા પાડે તા ખાઈ લે હેડ ફટફટ. આ ઘર સાફ કરવા કાઢવાનું છે હવે.
ચમ માં?
હે, ઘર સાફ કરવાનું કરે ને, ઊભી થાવ હમું જોયા વગર.
કાલે તો ભાભીને ઘરેથી સાફ કરીને આયા છીએ અને આ ઓય કરવાનું આપડે.
ઈ જો આપણે હા તો ઈ જો આપણે સાફ કર્યું છે. ઓય બે રહેતા હોય તો આપણે કરવું પડે, તો એનું ઘર હતું એટલે નતું કરવું હોય તો કરવું પડે. હેડ ઊભી થા. બધું વપર પેલા પિત્તળના વાહન છેલ્લા કાઢશું, બરાબર? એ ઘડા ને બડા ના હોય તો મારે વેચી કાઢવું છે.
હો
તા તારે કઈ કઈ હાથ દુખી જાય.
હા, વેચી કાઢ ને માં. આ દર દિવાળી મારે કરવું પડે છે, ભાભી તો આવતી નહીં.
એ તો હું લેવા આવે છે. લ્યો, આ હોય ઘર સાફ અને ઊભા ઊભા હેડ્યો. આ લે, આમ સમી સાફ કરવાનું કર કે સાફ કરવાનું કર તું લે હેડ, બધું લઈ લે હેડ.
હારું, લાય માં, લાય. તો મૂકું ને માં, તો આ મૂકું.
થાકી ગયો હું કરે રાધોડી યાર, હેડ કે તું યાર.
ડોહા, તડકો તો જુઓ ને, એમ થાય છે કે થોડો સામાન બામાન ઉચકું.
હા, હું સામાન ઉચકું નો એ ગામમાં મારી ઇજ્જત કેટલી ખબર પડે તને? હું સામાન ઉચકું તો પછી લોકો શું કે આ તો એની બાયડી નો થઈ ગયો છે. અને સાંભળ, હું તને શું કહું, આપણે અહીં દિવાળી કરવા આવ્યા છીએ.
હા હા
વાર તહેવાર તો આપણા ગામમાં જ હારા લાગે અને પરિવારના હારે હારે હારા લાગે, ઠીક? અને હું તને શું કહું, જો અત્યારથી કહી દઉં છું, પછી અમારે કોઈને સામે કેવું ન પડે. માં અને બુન સામે તારે જરાય બોલવાનું નહીં.
હા, અત્યારથી મને હવે તમે બોલતી બંધ કરી દીધી એમ ને તમે?
હવ બોલવાનું તો નહીં જ હોય. ગામમાં તું બધાને સામે બોલે તો હું પાંચ માણસ વાંહે બેહવા જાય તો લોકો મને એમ કે તાર બાયડીને તો કેટલો જીબડો છે.
એ પોચ માણસે છે ને એ એમના બાયડીથી બીવો છે, જેમ કે તમે બીવો છો એમ.
હા, હું બી હું બીવું એ તને ને મને ખબર છે, પાંચ માણસને ખબર છે ના.
હારું, હવે વધારે પડતી નહીં. જો હું મારથી જેટલું કામ થશે ને એટલું જ કરીશ, ને કામ નહીં થાય ને તો હું બેહી જાય, એટલે વધારે કચકચ ના કરતા.
કોમ તો કરવું જ પડશે તારે. ઓય ગામડામાં તો જરાય નહીં હાલે, ગામડામાં કામ તો કરવું જ પડશે. તું સિટીમાં નહીં કરતો હાલે.
હું એટલા ના પાડતી હતી કે મારા મારા બેનપણીઓ જોડે દિવાળીઓ કરવાની હતી.
બેનપણીઓ જોડે દિવાળી ના હોય, હોય હોય દિવાળી તો પરિવારના જોડે હોય દિવાળી, અને વાર તહેવાર તો બધા ત્યાં જ કરવા પડે આપણે.
આ ગામડામાં હું દિવાળી કરવાની હોય?
ગામડામાં જ દિવાળી કરવાની હોય, તને ભાન છે નહીં ચડાઈ. તાર જે કરવું એ કરજી, પણ હોય જે સાંભળી લેજો. હજુ હું તને કહું રાધાડી, અને તું તો મારી રાધુડી છો યાર, તું એટલું તો સમજે કે નહીં સમજે?
એટલી આટલા જીવન, આટલા વર્ષો બધું હમસતી હમસતી જઈશું, બરાબર?
હા તો હો, અને ચશ્મા બસમા ને બધું બધું છે ને આમ પર્સમાં નાખ દેજે, સમજી?
હમજ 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 કરી મારી જિંદગી અમો અમો પતાઈ દીધી છે તમે.
હેડ બા, તારી જિંદગી હારામ હારી જાય છે. તને હવે ગામડામાં તને સિટીમાં રાખું છું હું ગામડાનો થઈ.
સિટીમાં રાખો છો તો સિટીમાં વ્યવહાર તહેવાર કરો કે ગામડામાં હું લેવા લઈ લઈને હેડે આવો છો જારન તારો?
અને ગામડામાં જ તહેવાર કરાય, તને ભાન છે નહીં થોડી કઈ.
આ લાઈ દીધી હોય નકરી ભેંસોની વાસ આવે છે મને.
બસ હવે જરાય બોલતી નહીં, અને માન સામે તો બોલતી જ નહીં. હેડ હેડ, માને તો પાછી ખબર નહીં કે આપણે આવી છીએ એમ.
હા તે કો જઈને અંદર નહીં ખબર તે
હા તો હું કહું છું, પણ ઓય જ રાડું નાખવા માંડી. માં, હા એ માં,
કોણ છે આવી નખો દ્યો મા કરે મને કોણ છે માગનાર આવે તો આય ના.
લો હેડ કે રાધુડી માં માંગનારા લેખે તન માં કેમ છે માં?
અલે આ અલે આ તો આય હાય વા છોકરો સાતો.
હારું આ આ
હા હા થોડું હા હા
હા ને માં આઈ પડો.
પગે પડો, માર પગ વાયકણ જ છે, ઓય મોથે લઈને નહીં બેઠી હું.
જય શ્રી કૃષ્ણ.
હા આય અંદર આય તડકો. તે તારા કેવું તો હતું તો હું ગામમાં મોકલત ના માર બે પગ તને લેવા.
આય રાધુડી આય. ના માં હું આવતો રે હવે માર ચો જૂનું છું અહીં.
આય પૂરી જો જય શિખર આય
હા હા
હા માં.
પોણી બેસ બેસ બેસ
માં હું શું કહું? હા
પોણી આવજે કઉ છું.
એ રામ લે ઓય નેચે બેકી હવે આ માર
લ્યો.
પંખો બંખો તો કરો, લાઈટ નહીં ખૂબ.
ના, આજે લાઈટ નહીં ભાભી,
ચમ?
લો
લાઈટ પાવર કાપશો.
અને હજુય ખુરશીઓ લાયા નહીં તમે? હે,
તમે મોકલતા હોય તો શહેરમાં રહો તો હવે અમારે ગામડામાં નહીં મળતું કશું.
એટલું તમે વસાઈ નહીં શકતા?
પીધું ચાલશે, મેં પીધું.
પીધું એક તો મિનરલ વોટર એ નહીં ને, એક તો મને પોણી ડોહા લીધું છે આપણે પોણી બોટલ.
મિનલભાઈ નો તો હતો ને બોર, કીધું હતો હોય થોડી બોર આવે બેટા, તને નહીં ખબર બોર મિનલભાઈ.
ઓય બોલ અલે માં હવે સમજ્યા. હું તને શું કહું છું માં, ઘર કેમ આટલું ખરાબ પડ્યું છે? સાફ સફાઈ કરી નહીં?
બેટા હવે આજ કાઢવાનું હારું થયું લે.
હા
હે આજે હારું થયું કઉ છું, તું વહુને લઈને આવ્યો.
કેમ?
આજ જ વિચાર હતો કે દિવાળીનું ઘર સાફ કરી દઈએ.
હા તો પછી દિવાળી કામ કર ના, રાધુડી જોરદાર કામ કરે ઘરનું.
અને તને કીધું નહીં અમે ઈકણ આયા તા?
ઓહો
હે તને એને કીધું નહીં અમે ઈકણ આયા તા એના ઘેર, તાર ઘેર આયા તા અમદાવાદ?
હા મને તો કીધું તું ને.
તો પછી
માં એ બધી વાત જવા દે ને, હવે આયા છે તો કાઢ, આપણે આપણે ઘરનું સાફ કરાવી દઈએ.
અમે તો એક જ દાડો આયા છીએ.
બેટા ઓપર તું તાર તારા જે ખાવું હોય ને બૂન બન્યા છે વાપરી રાધા ના તો પેલા પંખો સાફ કરી દે હેડ.
હા ઓ પંખો તો જો માં કેવો ભર્યો છે.
એટલે
અમે બે દાડા રહેવા આયા છીએ, બરાબર? એટલે એ રીતે તમે અમારી જોડે કોમનું બોમનું આ બધું કરવાની વાત ના કરો.
તહેવાર તો ગામડામાં થાય, તહેવાર કરીને જવું પડે, એમને એમ જવાય ના.
હું માં તું ચિંતા કરમાં, હું એને કહીને જ આવ્યો છું. મેં તને કીધું નહોતું એલી કે આપણે તહેવાર કરવા હોય આવ્યો
તહેવાર કરવા જવાનું કીધું તું, કોમ કરવાનું હતું કીધું, તો જઈને તાર કોમ કરવાનું છે.
જો માં, આ તો આવા એટલે બોલવાનું ચાલુ કરી દે.
થોડું ઘણું તો કામ કરવું પડે.
મારી તો કોઈ વેલ્યુ જ નહીં લે, મારે તો ડૂબી મરવું છે, જીવવું નહીં.
આ ભાઈને ભય ના કે, પણ તું કશું કહેતી નહીં માં.
પણ બુન તાર ચો બોલવાનું આવે છે? મેં એમ કહી દીધું છે તાર કામ કરવાનું છે એટલે કરવાનું છે.
મારો છોકરો તો ડાયો છે એમ તો પાહો.
તો
હારું તારા ભાભી, હું ઘર સાફ કરવાનું છે બધું ઉતારું.
ઉતારો તે.
જો માં,
તારે નહીં ઉતારવું, એને કેવું શું એની ઉતારશે ને એની બધું કરશે. તું શાંતિ રાખ. તને નતું કીધું અમદાવાદ બેઠે બેઠે ઓર્ડર કરવાનો?
પણ માં એ તો તું જોતી નહીં બોલે હોય
તે બોલે તો જીભ હેડે એમ હાથે હેડાડતા આવડસ મને. હોવો હોવો
કરશે ખરા. હા
હાલો મોથો રહેતો નહીં, એની હોશ ફૂટાય.
હું શું કહું?
બસ કર કર.
આજે આ ગાભું જો જ્યું મેં હમણાં જ મેલ્યું તું.
મેં
એવું જોવા છે. લાય થેલા ને બેલા લાય અને આવી જો ચાંદનો હોતી હતી ગોડા હાંતે જવાય આવી રીતે. મહેમાન ઘેર આવ્યો હોય ને તારે સાફ નહીં કરવાનું ઘર? લે લે બેટા, પંખા કર દે પેલા, પછી આપણા આર્ય કરવાનું છે. પણ ઓને તો ના હોય તો તું ફુવારાથી ચોકથી પોણી લાઈ લઈને પેલા બોરેથી લઈને ડોલે ને ડોલે ઉલેચી નાખજે, એટલે એ ધોવાઈ જાય. અને પછી બીજું અંદર ચોખા ભર્યા છે પટાણ. જો કોઈ કણ ધ્યાન રાખજે, આ બધું બિયારણ છે ચોખાનું, બરાબર? એટલે આ ચોખા એ થાય ના. તમારો ડાચો જેવો રહે ને એવો પંખો થવો જો, ધોરો દૂધ જેવો. હા, હું ત્યાં સુધી બેહું, આરામ કરું છું. તે છોકરાને કહું
તમારા ડાચા જેવું નહીં ચાલે?
ના, હું કાળી મેસું, હું તો ચમકું ના કર. એટલે છોકરાને કહું છું બહારથી ખાવાનું લેતા આવો, દાળ ભાત. હા, ચાલુ કરો ફોન.
ડોહાએ મને ચો લાઈન નાખી દીધી છે. ના પાડતી હતી નખો દિયાના કે મને હોય નહીં ફાવતું, મને ના લઈ જાય. આવ્યું તો બધું કોમ મારા મોથે. હા, એમને તો જોર આવે છે. એને ન છોડીને મારી નણંદ ને બેને જોર આવે છે, નાખી દીધું છે મારા ઉપર. હું કરું, નાહી જવું એવું થાય એને મેલી હોય. કોમ તો મારથી થશે નહીં. નાહી જવું, ચોખ હંતાઈ જવું, થોડું આમ કરી લાગે કે કર્યું તું કોમ. આ ડોહાના પાપે બધું કરવું પડે છે. લગ્ન કર્યા હોય તો છૂટકો તો છે નહીં. ગ્લાસીસ કાચ લેતી આવત કે જેથી કરીને આ ડસ્ટ મારા ચહેરા ઉપર ના ઉડે, કેમ કે મેં ફેશિયલ ને બધું કરાયું છે, મારું ચહેરો બગડી જશે ને ડોહો છો મને અહીંયા લઈને આવ્યો છે, મને થાય તો. અરે બાપા, કેટલી ધૂળ મોઢામાં મારા ઘૂસી જાય શી ખબર. કેટલા વર્ષોથી પંખો સાફ કર્યો લાગતો નહીં, મેલી લાગે છે કે મારા માટે જ મેલી રાખ્યો છે. કોમવાળી સમજી રાખી છે ને મને તો ડોહાની માએ. અરે બા, મગર મગર આયો. ડોહા, ઓ ડોહા,
લે હું કરે ચો ચડી ગઈ તું?
ડોહા, મગર આયો તો હોય ઘરમાં.
તારી તારી માં હોય મગર હોય અને આ જૂનવાણી મકાન છે, તું ઉતર હેઠી ને ને આચે પડે.
તેડો ડોહા મને.
હું તેડું તો
ઓ બાપા બાપા, ડોહા.
હા
ઓય આવતા એમ નહીં, શ્વાસમાં નહીં કહેતી. મગર જુઓ, પેલો ચેવડો મોટો જવું.
તારી માં મગર નહીં, એ ગરોળી છે.
તો હા, અને આ તું આ બધું આ ચડી ગઈ તું હોય, માં આવીને જોતી તો તને મારી મારી ભીસા ઘેર નાખી તારા.
આવડી જાડી પઠ્ઠા જેવી ગરોળી. પણ એમ નહીં, હું એક વાત કહું, ખોટું ના લગાડતા.
હા હા હા,
તમારા માએ એવા જાડા છે અને ગરોળી એવી જાડી પાડી છે.
લો, તું ચો પતળી છો, તું તો ભમ જેવી છો.
હું પંખા પંખા સાફ નહીં કરું, મને ગરોળીથી બહુ બીક લાગે છે ડોહા.
ગરોળી તો હમણાં હું હું ગરોળીને તો હું કાઢી નાખે હમણાં. તું મેલજે મને. આ એમ આ ગામડું છે ડોહી, આમ નો પકડાય રાધા.
મન ડોહા મને
હેડજે તું, હેડજે તું, હેડવાનું કર, હેડ.
ડોહા ખરા બપોરે ફૂલ રોમાન્ટિક થઈ ગયા હો તમે.
હા, ઓહો તાણ હેડ હેડ.
હે હા હા હા, કેવું ચાલ્યા?
હેડો આપણા અમદાવાદ.
કઈ નહીં માં, આ તો આ ગરોળીથી બીતી હતી ને એટલે મેં એને પકડી રાખી હતી.
ગરોડી પકડી રાખી હતી કે ગરોડી માને પકડી રાખી હતી?
ગરોળી માને
આમ સોની માની ખેલ કર્યા વગર અને સાહેબ કરે નહીં પંખો હજી.
પંખો માં એને ગરોળીથી બહુ બીક લાગે છે, એ નહીં કરે.
ગરોડીથી લાગે ને ગરોડી ઉપર એ નેચે તો કર.
હા,
આ શું છે બધું?
માં એને બીક લાગે ભાઈ.
જો બેટા, આપણા દિવાળીમાં સાફ કરવા મેલ્યું છે ને ત્યાં આર્યા બધું કરી દેજે.
હા,
ત્યાં હું મારા છોડીને બેહાતું નહીં, મારા પગ ઈ ના હાલે લક્ષ્મીએ. શું કહે છે મારી પાસે?
હું તો ઊભો છું માં.
હા હા, ક્યાં તો થોડું સમજાય સમજાય.
કે હા, સમજાવ.
ગોમડાની અત્યારે નવી બાયડીઓ પહેલી દિવાળી પહેલા વાણે આવે ને તો એ આખું ઘર સાફ કરીને મેલ દે, અને આ તો ઘયડી દે ઘયડી.
હા હા માં, હું એમ કહું છું, જો બેટા આપણે રાધાડી આટલું કરી નાખ થોડું થોડું, તમ તારે જેટલું થાય એટલું કરજે. એવું માં જબરદસ્તી નહીં કરતી કે તારે આટલું કરવાનું જ છે.
એ મને તો હું કઈ લઈને આયા હતા કે તને હું નહીં કોમ કરાવડાવું.
અરે મારી રાધા, ગામડામાં કામ કરવું પડે.
અરે મારા
મને ખબર છે કે મને બે દિવસનું તમે કઈ લઈને આવ્યા હતા, મને નથી ખબર કે તમે આટલું મને કોમ કરાવશો.
હા બેટા, અરે મારી રાધા, આટલું કામ કર લે, પછી આપણે રૂમમાં જઈએ, તારા હાથ પગ મસ્ત દબાઈ દે.
બેટા એટલું કામ કરાવી દે એટલે હું એ રૂમમાં ઉપર મારા દબાઈ દેજે.
હા માં, એમ લો, હેડજે કામ કર,
કાપો લેતે હું.
તું કામ કર લે.
ડોહા, બધામાં તમારી માં વચ્ચે આપણને કેવું કરે છે?
હા, કશું માએ નાખ્યો, માએ નાખ્યો. આટલું કામ કર લે, હમણાં આપણે રૂમમાં જઈએ ને પણ હું તને મસ્ત આરામ, મસ્ત આમ શરીર દબાઈ દે, તું ચિંતા જરી કરતી નહીં.
પણ માં જપ્પા દેશે.
એ તો જપ્પા.
ભાઈ, આ શું આ ખરા બપોરે શું કરો છો?
હા, શું કરીએ ખરા બપોરે?
આ દિવાળીનું કામ કરવા બોલાયા છે તમને બેનો.
હા તો બુન કામ કરશે જ તમ તારે. તું બોલમાં અત્યારે હું શું ને
જોયું, હજુ પેલા ગયા છે ને બીજા ઊભા થઈ ગયા.
બુન કામ કરાવવાનું છે,
પણ આજ અંધારું થઈ જશે, આ ગામડામાં જલ્દી કામ કરાવો.
કરાવું જ છું. તું તું જવાનું કરજે, હેડજે. તું કામ તું કામ કર, હું હમણાં આવું છું ગામમાં જઈને.
માં જોડે ઊભા રહો કે તમે.
ઓહો, હું તાર જોડે ઊભો રે તો હમણાં પાછી માં આવીને બડબડ કરશે.
સમજ કે હવે થોડું કલાક કાઢી લે, પછી આપણે બે દિવસમાં તો ઘરે જતા રહેવું.
મને તમારા વગર નહીં ગમતું. ઉભા રહો કે ફટાફટ કોમ થઈ જશે.
હું અહીં ઊભો રહીને તો હું શું કરે રાધા?
ડબલાનું ઢાંકણું સાફ કરો, હું ડબલો ખોલીને આલું.
ના રાધા, આ તું જ કર. માં જોઈ જાય ને તો વળી પાય રાડું નાખશે. આ તું જ કર લે, તને જ શોભે આ બધું. તું કર, હું ગામમાં જઈને આવું. મારા દોસ્તારોને મળી. અહીં નીચે બેહી જા, નીચે બેહીન શાંતિથી કર, રાગ રાગ બધું કરજે, ઉતાવળ કરતી નહીં. અને હું હમણાં આવું ગામમાં જઈને હો.
નખો દે ને, આ જ હતું કામ મારે. કોમ આપી આપીને જતા રહેશે. ખરેખર કહું ને તો આ પ્રેમ લગન જ ખોટા કહેવાય. કોમ બાળી મને સમજી રાખી હોય કાઢી ના પાડતી હતી ને પહેલાય ફૂસલાઈને મને હોય લઈને હેડ્યો આવ્યો છે. દિવાળીના કોમ જ હોય કરવા માટે મને રાખી હતી શું શિખર? ના પાડતી હતી કે મારો નહીં જો દા જેવી આવે છે ને કે કાચની બોટલ એના બોડામાં ફોડું એની માના ને ડોહાના બેના. પ્રેમ લગન કરીને જુઓ આવું ભારવાનું, અને એ પાછા દિવાળી આવે ને તારા જ પ્રેમ લગન ખોટા કહેવાય. ખાવાનું હું બનાવ્યું છે જોવા દેજે. લો, ડુંગળી તમારી સાસીનું શોખ છે, ગોઠિયાનું શાક લાગે છે. પણ આઈને એમ પૂછ્યું છે કે વહુ તમે ખાઈને આયા છો કે નહીં ખાઈને આયા? રેદામ ભરીને ટેટા જેવા બેહી ગયા છે ને બસ કોમ ઉપર કોમ, કોમ ઉપર કોમ આપ્યા કરે છે હોય કાઢી. કંટાળી જવું ને એવું થાય છે ને કે નાહી જવું, ના હોય તો ચોક કેનાલમાં પડીને મરી જવું. હું નહીં પેલા ડોહાને પાડી દઉં, હું શું લેવા મરું? જવા દે, તેલ પીવા જો ડોહો ને બોહો ને ડોહી ને બોહી. મને તો અહીંથી જતી રહેવા દેજે. એની કોણ કુટાઈ ઠાઠડી બાંધા ફોહલાઈ ફૂસલાઈને અહીંયા લઈને હેડ્યો આવ્યો છે તે મને જતી રહેવા દે મને, એટલે ખબર પડે. આવું જ નહીં ને ફરી વાર કોઈનું સુનસુઈ નહીં જોવું મારે. હા, આ નાહી જવું. લે કોધ્યા કરો ને દિવાળી કોમ કરો હવે લઈ.